મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો કચ્છ ભાવિ. પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન પ્રદ્યુમનસિંહ ગોહિલ તથા રાજદીપસિંહ ગોહિલને ખાનગી રાહે બાતમી મળેલ કે યુવરાજસિંહ વજુભા જાડેજા ગામ ત્રગડી તથા જીતુભા મંગલસિંહ સોઢા ગામ ખાનાઈવાળાઓ તેના સાગરીત જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ નવાવાસ ગળપાદર ગાંધીધામવાળા સાથે મળીને ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પંજાબમાં બેઠેલા તેમના સાગરીતો મારફતે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો મોટા પ્રમાણમાં જથ્થો મંગાવી સંવેદ દારૂનો જથ્થો નવુભા હેતુભા જાડેજા ગામ ખોંભડી નાની વાડાની માલિકીની પ્લેટફોર્મ ટેલર જેના જીજે બાર સીટી બાવીસ ત્રીસ પર એક ચાલીસ ફૂટનું કન્ટેનરમાં ગેરકાયદેસર રીતે વગર પાસ પરમિટે પરિવહન કરી તે કન્ટેનરને મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામની સીમમાં આવેલ શ્રી રામ યાર્ડમાં ચોરી છુપી રીતે લાવી ટેલરમાંથી માલ ઉતારી યાર્ડમાં રાખવામાં આવેલ છે. અને હાલ આ કન્ટેનર યાર્ડમાં દારૂ ભરેલી હાલતમાં પડેલ છે. તપાસ કરતા ભારતીય બનાવટનું વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ, જેથી કાયદેસરની કાર્યવાહી કરી મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી તમામ મુદ્દા મુન્દ્રા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટની અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ ત્રણ હજાર પાંચસો ચાર, કિંમત આડત્રીસ લાખ આડત્રીસ હજાર આઠસો તથા અલગ અલગ બ્રાન્ડના બિયરના ટીન નંગ તેતાલીસ હજાર બસોની જેની કિંમત રૂપિયા નેવું લાખ બોતેર હજાર અને કન્ટેનર જેની કિંમત બે લાખ રૂપિયા. હાજર ન મળેલા આરોપીઓ યુવરાજસિંહ વજુભા જાડેજા ગામ ત્રગડી, જીતુભા ઉર્ફે જીતિયો મંગળસિંહ સોઢા ખાનાઈ તાલુકો અબડાસા, જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ નવાવાસ ગળપાદર ગાંધીધામ, ટેલરના માલિક નવુભા ખેતુભા જાડેજા તથા ટ્રે ટ્રેલરનો ચાલક.